પાનવાડી ખીજડાવાળી શેરીમાં આવેલ કટલેરીની દુકાનમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી. પાનવાડી ખીજડાવાળી શેરીમાં સવજીભાઈની માલિકીની કટલેરીની દુકાન આવેલી છે. આ દુકાનની પાસે રસ્તા ઉપર કોઈ માથાકૂટ થઈ હતી. તે સમયે ઉશ્કેરાયેલ ઈસમે સવજીભાઈની કટલેરીની દુકાનમાં તોડફોડ કરી હતી, ત્યારે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
હાલો, હા, એક બે મિનિટ ફોન કરો.
ચંપલ પહેરજો, તમને નો ચંપલ પહેરી.
હા, હા ભાઈ, ને તું ભાઈ, હા ભૈયા, પાછળ.
ગાડી બાડી શોર્ટ છે, બોલાવી છે.
હા, ભાઈ બોલાવી.
રેખાબેન, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
બસ હું તો દુકાનમાં ગ્રાહકને આપતી હતી, મને ખબર નથી બહાર હું થયું. હું તો બહાર શટર પાડવા ગયો, બાંધણ છે ને તો કોઈ શટર પાડી દઉં તો એ સીધો મારું બાયણું ફાડીને જાઉં, એને ખેંચીને ખોલી નાખ્યું, સીધા કાચ જ ફોડો, બહાર બધા કાચ ફોડી નાખ્યા.
કેટલા જણ હતા બેન માથાકૂટ કરવામાં?
એક જ જણ હતો, આપણા ભાઈ જેવડો છોકરો હતો.
નામ આવડે છે?
નામ હું તો એનું ઓળખતી નથી.
તમારે શેની દુકાન ધરાવો છો?
કટલેરી.
કયા વિસ્તારમાં છે દુકાન?
વડવામાં.
કેટલું નુકસાન થયું હશે આમ અંદાજે દુકાનને?
એ તો મને ભાઈ અત્યારે કાંઈ ખબર નથી, કારણ કે ઓછીતાનું થયું, મને થોડી ખબર હોય, વર્ષો જૂની.